નામચીન કંપનીના નકલી મસાલા બનાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. સુરત શહેરમાં ઉધના ચામુંડા ઇન્ડસ્ટ્રીયલમાં દરોડા પાડી ઝોન 2 પોલીસે 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ ગોડાઉનમાં એવરેસ્ટ અને મેગી જેવી બ્રાન્ડેડ કંપનીના નકલી મસાલા બનાવતા હોવાનો ખુલાસો થયો છે. બાતમીના આધારે પોલીસે કરેલા દરોડામાં વિનોદ દાસ, કેલુ મુર્મુ, વિનોદ દાસ, સુરેન્દ્ર કુમાર દાસ અને સુનિલ સોની સામે નામના 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગોડાઉનમાંથી પોલીસે 24,71,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કોપીરાઇટનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ગોડાઉનનો માલિક અનિલ ગોહિલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
નકલી મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે. તાત્કાલિક એમણે અમને જાણ કરી, વેરિફિકેશન કરવામાં આવ્યું અને વેરિફિકેશન બાદ એમાં હકીકત જણાઈ આવી એટલે ઉધના પોલીસ સ્ટેશનની જે ડી સ્ટાફની ટીમ છે અને ઉધના પીઆઈ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. સંપર્ક કરી અને એમને સમજ કરવામાં આવી અને સાંજના સમયે આ રેડ કરવામાં આવી. રેડ કરી ત્યારે ત્યાં આગળ 4 આરોપીઓ કમ વર્કર જે છે એ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા, જે ડુપ્લિકેટ મસાલા બનાવવાનું પેકિંગ કરી રહ્યા હતા. 7 ગ્રામના ચિકન અને મટનના મસાલા જે છે એ પેકિંગ થઈ રહ્યું હતું એવરેસ્ટ કંપનીનું અને એની સાથે સાથે મેગી મસાલાનું પણ એ લોકો પેકિંગનું કામકાજ કરી રહ્યા હતા. પોલીસે આ 4 લોકોને અરેસ્ટ કર્યા છે.